બનાસકાંઠાના મુખ્ય મથક અમીરગઢના ઇકબાલગઢથી વિરમપુર થઈ અંબાજીને જોડતો માર્ગ ચાર વર્ષથી બિસ્માર છે. જ્યાં જુઓ ત્યાં રોડ પર મસમોટા ખાડા છે. રસ્તેથી પસાર થતા રાહદારીઓની સાથે શાળાએ જતા વિદ્યાર્થીઓ પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિકોએ અવારનવાર પ્રશાસનને બિસ્માર રસ્તા અંગે ધ્યાન દોર્યું, પણ લોકોની સમસ્યાનું કોઈ સમાધાન નથી આવ્યું. ત્યારે પ્રશાસનની નીતિ સામે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
અમીરગઢ તાલુકાનો ઇકબાલગઢથી વિરમપુર જતો માર્ગ કેટલા વર્ષોથી આ બિસ્માર હાલત છે. આ ચાર વર્ષથી આ જ હાલત છે. આ જે રસ્તાની મેટલ પાથરી દીધી છે, રોલ રોડ ઉપર ખાડા ખડિયા છે, અનેક વાહનો આવતા જતા હોય છે, એને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. લોકો અનેકવાર રજૂઆત કરવા છતાં અહીંયા કોઈ હલ થતો નહીં અને વાહનો જે નીકળે છે એ કેટલાયને લોકો વાહનોને અહીંયા નુકસાન કરવાનો વારો આવી રહ્યો છે. વહીવટીતંત્રને જાણ કરવા છતાં જિલ્લા પંચાયતને સંપર્ક કરતા જિલ્લા પંચાયતે કે એમને જણાવ્યું હતું કે આ માર્ગનું, આ રોડનું કોઈ ટેન્ડર પ્રક્રિયા ભરતું નથી. તેને લઈને આ ચાર વર્ષથી આ રસ્તો જે મેટલ પાથરેલી છે તેને લઈને લોકો અત્યારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અનેકવાર અહીંયા સરપંચો છે, ગ્રામના જનો છે, અંબાજી જતો આ મુખ્ય માર્ગ છે. આ અહીંયા લોકો આ રોડથી પરેશાન છે અને લોકો અહીંયા આજે અંબાજી જવા જતા હોય, દસથી પંદર ગામડાનો આ જોડતો માર્ગ છે. આ માર્ગને લઈને લોકોને છે વહીવટીતંત્રથી માંડીને ધારાસભ્ય સુધી રજૂઆત કરી છે, પણ એનો કોઈ હલ થતો નથી. તેને લઈને અત્યારે તો આ દસથી પંદર ગામે જતો આ જોડતો માર્ગ છે. અત્યારે દિવાળીનો સમય છે, દિવાળીના સમયમાં અહીંયા લોકો અંબાજી જતા દર્શનાર્થી લોકો અનેક જતા હોય છે. એમને આ રસ્તાથી જે ઇકબાલગઢથી વિરમપુર જતો રસ્તાને લઈને ભારે હાલાકી ભોગવી પડે છે. આ આ રસ્તાથી ફરીને જવું હોય તો પચીસ કિલોમીટરથી ફરીને જાય તો અરાઉન્ડમાં થાય. આ સીધે સીધો રસ્તો બાર કિલોમીટર ઇકબાલગઢથી વિરમપુર સુધી જતો માર્ગ છે. છેલ્લા ચાર વર્ષથી આ રસ્તો બિસ્માર હાલતમાં છે. લોકોની માંગ છે કે ઝડપથી આ રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. રતન સાગિયા, ABP Asmita, Banaskantha.
છ સાલ થઈ ગઈ. રાતના મોડા વહેલું નીકળવાનું હોય કે રાતના હોય, લોકો કોઈ લૂંટવા સારું બે છે, બાઇકોવાળા હોય તો બાઇકવાળા દોડીને જાય ને શું દોડી શકે? ઓમાં પડે પડતો થાય તો ઉલટો ભગી જાય, પેલા પાછળ પડે, બરાબર. ઓમાં કોઈ એમએલએ કોઈ ધ્યાન આલતા નથી, સરકાર પણ ધ્યાન આલતા નથી. એટલા વર્ષથી જો ગાડીઓના ટાયર ફૂટી જાય, બાઇકોના ટાયર ફૂટી જાય, સાધનવાળો શું કરે બિચારો? છ સાલથી કોઈ સાધનનું શું કરવાનું સાધનો કોઈ સરકાર ધ્યાન નથી હાલતી.
એટલે અમારે સરકારને વિનંતી છે, હમણાં તમે જોયું છે કે દિવાળી પહેલાં પહેલાં સરકારે કહ્યું કે ભાઈ અમે કરોડના રસ્તા, કરોડના પુલો અહીંયા બનાવીશું અને લોકોની સમસ્યાનું સમાધાન લાવીશું, પરંતુ ત્રણ સાડા ત્રણ વર્ષથી અહીંયાના જે આંતરાળ વિસ્તારની જે ગરીબ પ્રજા છે, જેને ખરેખરમાં લાભ મળવો જોઈએ, જે ત્રણ સાડા ત્રણ વર્ષ વર્ષથી રસ્તો ખરાબ હાલતમાં છે એ તો બનતો નથી. સરકારે વિનંતી છે કે ખરેખરમાં આ બાબતે ધ્યાન દોરવું જોઈએ અને આ રસ્તો તત્કાલ ધોરણે બને એવી અમારી માગણી છે.
બાજુમાં સરકારી દવાખાનું છે અને વિરમપુરથી આ ઇકબાલગઢ જવા માટે સરળ રસ્તો પડે છે.